બાબરામાં પોલીસ કર્મી દ્વારા દુષ્કર્મ કરવાના મામલામાં બાબરામાં ચૌદ વર્ષની દીકરી પર નજર બગાડનાર આરોપી રવિરાજસિંહ ઝડપાઈ ચૂક્યો છે. ચાર દિવસ પહેલા બાબરા પોલીસ સ્ટેશનમાં ચૌદ વર્ષની દીકરી ઉપર પોલીસ કર્મી દ્વારા દુષ્કર્મ કર્યાની ફરિયાદ નોંધાઈ હતી. આરોપી રવિરાજ ચૌહાણ વિરુદ્ધ પોક્સો એક્ટ મુજબ આ ફરિયાદ નોંધવામાં આવી હોય ત્યારે તારી માતાને હેરાન કરીશ કહી અવારનવાર ચૌદ વર્ષની દીકરીને ધમકાવી અને ચાર મહિનાથી તે પરેશાન કરતો હતો. અપહરણ કરી શારીરિક અડપલા કરતો હોય તેમજ સગીરાની મરજી વિરુદ્ધ એક વખત શારીરિક સંબંધ પણ બાંધ્યો હતો. ત્યારે સસ્પેન્ડેડ પોલીસ કર્મી અંતે બાબરા પોલીસ દ્વારા હાલ આ આરોપીને ઝડપી લેવામાં આવ્યો છે. પોલીસે આરોપી રવિરાજસિંહ ચૌહાણને ઝડપી કોર્ટમાં રજૂ કરી ત્રણ દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. હજુ પણ અમરેલીમાં ત્રીસ વર્ષીય યુવતી પર દુષ્કર્મ ગુજારનાર સસ્પેન્ડેડ પોલીસ કર્મી મહેશ સોલંકી ફરાર હોવાનું સામે આવી રહ્યું છે. ત્યારે હાલ આ આરોપી ઝડપાઈ ચૂક્યો હોય રવિરાજસિંહ ચૌહાણને ઝડપી લેવામાં આવ્યો છે અને ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે.
બાબરા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા રવિરાજસિંહ ચૌહાણ નાઓ દ્વારા સગીર વયની બાળાનો સંપર્ક કરી, સ્નેપચેટમાં વાત કરી, તેને લલચાવી ફોસલાવી પોતાના કાયદેસરના વાલીપણામાંથી અપહરણ પણ કર્યું અને એની સાથે શારીરિક અડપલા કરવામાં આવેલા અને બળજબરીથી શરીર સંબંધ બાંધેલો. જે બાબતે બાબરા પોલીસ સ્ટેશનમાં પોક્સો તથા બીએનએસની સંલગ્ન કલમો મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ. ત્યારબાદ રવિરાજસિંહ ચૌહાણ નાઓદારને બે તારીખના રોજ રાત્રિના અટક કરી તેને તપાસ દરમિયાન અને કોર્ટ પ્રોડક્શન કરી રિમાન્ડ કાર્યવાહી કરવામાં આવેલ છે. હાલમાં રવિરાજસિંહના ત્રણ દિવસના રિમાન્ડ લેવામાં આવેલ છે અને આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.
રિપોર્ટર ઇમરાન શેખ સાથે ચક્રવાત ન્યૂઝ, જાફરાબાદ.